નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટમાં ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ મામલે રાજકોટના નવનિયુક્ત પોલીસ કમિશનર બ્રિજેશ ઝાએ સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. બ્રિજેશ ઝાએ પરિવારજનો સાથે મુલાકાત કરી અને અધિકારીઓ પાસેથી સમગ્ર ઘટનાક્રમની માહિતી મેળવી. તો પોલીસ કમિશનર બ્રિજેશ ઝા સાથે કલેક્ટર પ્રભવ જોશી ઉપસ્થિત રહ્યા હતા.
પોલીસ કમિશનર છે તે સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે. જે દ્રશ્યોમાં તમને બતાવી રહ્યા છીએ કે પોલીસ કમિશનર હાલ જે છે તે તમામ જે અધિકારીઓ છે પોલીસના, સિવિલ તંત્રના, તેમની સાથે મુલાકાત કરી, પરિવાર સાથે મુલાકાત પણ તેમણે કરી છે અને તમામ માહિતી છે તે હાલ મેળવી રહ્યા છે. જે નવા નવનિયુક્ત પોલીસ કમિશનર છે તેણે આજ વહેલી સવારે જ પોતાનો ચાર્જ સંભાળ્યો હતો અને ચાર્જ સંભાળતાની સાથે તે એક્શન મોડમાં આવ્યા છે. મહત્વના જે માહિતી મળી રહી છે મુજબ પોલીસ કમિશનર હાલ સિવિલ હોસ્પિટલે પહોંચ્યા છે અને અહીંથી તે હવે ક્રાઇમ બ્રાન્ચ ઓફિસે જશે, જ્યાં હાલ આરોપીઓ અને જે જે કહી શકાય કે જે ઘટના સાથે સંકળાયેલા જે અધિકારીઓ છે તેમના પણ હાલ નિવેદન લેવાની કામગીરી છે તે ક્રાઇમ બ્રાન્ચ ઓફિસે ચાલી રહી છે અને ઘટના સ્થળની પણ તે મુલાકાત કરે તેવી શક્યતાઓ પણ હાલ સેવાઈ રહી છે. જી.
કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં ભર ઉનાળે પાણીના પોકાર પડી રહ્યા છે. ટેન્કરને બદલે ફાયર બ્રિગેડ દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. ભેખડા ગામમાં એક નાગરિકનું અવસાન થતાં તેની દફનવિધિ માટે પાણીની જરૂર પડી હતી, ત્યારે પાણી પુરવઠા તંત્ર તેમજ જીએમડીસીને જાણ કરી પણ તેમની પાસે ટેન્કર ન હતા, જેથી પાંધ્રો વીજ મથકના અધિકારીને જાણ કરતા ટેન્કરને બદલે અગ્નિશામક દળનું વાહન મોકલાયું અને ગામના લોકોએ ફાયર બ્રિગેડના વાહનમાંથી પાણી ભર્યું. અનિયમિત અને ઓછું પાણી મળતા ગામના લોકોને રોજે રોજ હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. Gujarat વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ અંગે મહત્વનું નિવેદન આપ્યું. તેમણે ગેમ ઝોન અગ્નિકાંડ અંગે જવાબદાર અધિકારી સામે પગલાં ભરવાની માંગણી કરી. એટલું જ નહીં, તેમણે જવાબદાર અધિકારીઓને સસ્પેન્ડ કરી તેમની વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવાની માંગણી કરી અને કહ્યું કે સરકાર પોતાની જવાબદારીમાંથી છટકી શકે નહીં. લોકસભાની ચૂંટણી દરમિયાન ફરિયાદોને લઈને તેમણે કહ્યું કે ચૂંટણી દરમિયાન મોટા પાયે ગેરરીતિ થઈ હતી, પરંતુ ચૂંટણી પંચે કોઈ જ પગલાં લીધા નહીં.
સરકાર ખાલી જાહેરાત કરે કે તપાસના આદેશો આપ્યા છે, થોડી સહાયની રકમની જાહેરાત થાય, એસઆઈટી બનાવવામાં આવે, થોડા અધિકારીઓ નાના હોય એના પર કાર્યવાહી થાય. પણ મારે સરકારને પૂછવું છે આપના માધ્યમથી કે આજ દિન સુધી જેટલી એસઆઈટી બની આ Gujarat માં આવા અકસ્માતો માટે, એમાંથી કેટલી એસઆઈટીના રિપોર્ટો પર સરકારે કાર્યવાહી કરી? કયા બનાવમાં જે મુખ્ય અધિકારીઓ છે એની પર એફઆઈઆર નોંધવામાં આવી? કયા બનાવમાં કડકમાં કડક શિક્ષા કરવામાં આવી? કયા બનાવની જવાબદારી સરકારે સ્વીકારી અને એની પોતાની જવાબદારી સ્વરૂપે કોઈ કાર્યવાહી કરી? એક પણ બનાવમાં આવું કરવામાં નથી આવ્યું. રાજકોટમાં પણ ચાર ચાર વર્ષથી ગેરકાયદેસર રીતે ગેમ ઝોન ચાલતો હોય, ફાયરની એનઓસી ના હોય, બાંધકામની મંજૂરી ના હોય, કોર્પોરેશનને મંજૂરી ના આપી હોય, વગર મંજૂરીએ પેટ્રોલ ડીઝલનો જથ્થો ત્યાં આગળ રાખવામાં આવતો હોય, ટિકિટો વેચાતી હોવા છતાં મનોરંજન વિભાગ કે કલેક્ટર કચેરીને એની જાણ ના હોય, મુખ્ય અધિકારીઓ ત્યાં ગેમ રમવા જાય, ફોટા પડાવવા જાય પણ કોઈના ધ્યાને ના આવ્યું હોય. આ બધી જ બાબતો બતાવે છે કે જેમ માન્ય વજુભાઈ કીધું કે આ વ્યવહારને કારણે આ ચાલતું હતું.
સમાચારમાં આગળ વાત કરી સુરતની, તો સુરત રેન્જ આઈજી પ્રેમવીરસિંહ નવસારી જિલ્લાની મુલાકાતે પહોંચ્યા હતા અને કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. મહત્વની બાબત તો એ છે કે જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી ખાતે પ્રેમવીરસિંહે પોલીસ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું અને ખાસ કરીને બેઠક યોજવામાં આવી હતી, જેમાં જિલ્લાના જે અધિકારીઓ છે એ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા જોવા મળ્યા હતા. સમાચારમાં આગળ વાત કરીએ રાજકોટની. રાજકોટની કરુણાંતિકા બાદ રાજ્યના શહેરોનું તંત્ર એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. સાથે જામનગરની સૌથી મોટી સરકારી જીજી હોસ્પિટલમાં ફાયર મામલે ફાયર એક્ઝિક્યુટિવ એક્સપાયરી ડેટવાળા જોવા મળ્યા, જેમાં અમુક ફાયર એક્ઝિક્યુટરમાં મેકિંગ અને એક્સપાયરી ડેટ લખવામાં આવી ન હતી, જેને લઈને હજારો દર્દીઓને સગા સંબંધીઓની અવરજવર રહેતી હોય છે. ત્યારે રાજકોટ જેવી આગ દુર્ઘટના ઘટિત થાય તો જવાબદાર કોણ, જેવા સુરક્ષાને લઈને અનેક સવાલો અહીંયા ઉઠવા પામ્યા છે. સમાચારમાં આગળ વાત કરીએ તો બજારમાં અખાદ્ય સામગ્રીઓને લઈને લોકો ક્યાંક ને ક્યાંક બીમાર પડી રહ્યા હોવાના સમાચાર અત્યારે હાલ સામે આવતા જોવા મળી રહ્યા છે. ત્યારે એક અહેવાલ અનુસાર જામનગર મનપા ફૂડ વિભાગની ટીમ એક્શન મોડમાં આવેલી જોવા મળી. બજારમાં અખાદ્ય વસ્તુઓના વેચાણની ફરિયાદના આધાર પર ટીમના અધિકારીઓ દ્વારા શહેરના વારિયા મસ્જિદ આગળના ગોડાઉનમાં તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન એક્સપાયરી તારીખવાળા અંદાજિત રૂપિયા સાડા ત્રણ લાખના એકસો એકત્રીસ જાતના ખાદ્ય પદાર્થોના પેકેટ્સો મળી આવ્યા હતા, જેને લઈને મહત્વની જે કાર્યવાહી છે તે કરવામાં આવી હતી.
અત્યારે આ ઉનાળાની સિઝનને અનુલક્ષીને જામનગર મહાનગરપાલિકાના કમિશનર સાહેબની સૂચનાથી શહેરના લોકોને શુદ્ધ અને સાત્વિક ખોરાક મળે એ બાબતની ચિંતા કરીને એફએસઓની ટીમ દ્વારા શહેરમાં સતત ફૂડ ચેકિંગ, સેમ્પલિંગ, ગોલા ગુલ્ફી વગેરે જગ્યાએ અમે તપાસ કરીને અમારી કામગીરી કરી રહ્યા છીએ. એ દરમિયાન ખોજાવાડ વારિયા મસ્જિદ આગળ સાજિદ મોહમ્મદ કપડવંજી જાતે પિંજારા એની એક ગોડાઉન હતું, એમાં not for sale લખ્યા સિવાયની તમામ એક્સપાયરી ડેટ ખાદ્ય પદાર્થો વેચાણ કરે છે એવું જણાતા એ પેઢીની મુલાકાત લેતા એકસો ને એકત્રીસ જાતના ખાદ્ય પદાર્થો કે જેની અંદાજિત કિંમત સાડા ત્રણ લાખ રૂપિયા હતી એવો જથ્થો મળી આવતા આ જથ્થો જપ્ત કરી અને ડમ્પિંગ સાઇટ ઉપર નાશ કરાવવાની કાર્યવાહી કરેલ છે. ઉપરાંત જે ફૂડ બિઝનેસ ઓપરેટર છે એને આ એક્સપાયરી ડેટ ખાદ્ય પદાર્થો ન રાખવા અને not for sale એવું લેબલ લગાડવા માટે તાકીદ કરી અને નોટિસ આપવામાં આવેલ છે.
પોલીસ કમિશનર છે તે સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે. જે દ્રશ્યોમાં તમને બતાવી રહ્યા છીએ કે પોલીસ કમિશનર હાલ જે છે તે તમામ જે અધિકારીઓ છે પોલીસના, સિવિલ તંત્રના, તેમની સાથે મુલાકાત કરી, પરિવાર સાથે મુલાકાત પણ તેમણે કરી છે અને તમામ માહિતી છે તે હાલ મેળવી રહ્યા છે. જે નવા નવનિયુક્ત પોલીસ કમિશનર છે તેણે આજ વહેલી સવારે જ પોતાનો ચાર્જ સંભાળ્યો હતો અને ચાર્જ સંભાળતાની સાથે તે એક્શન મોડમાં આવ્યા છે. મહત્વના જે માહિતી મળી રહી છે મુજબ પોલીસ કમિશનર હાલ સિવિલ હોસ્પિટલે પહોંચ્યા છે અને અહીંથી તે હવે ક્રાઇમ બ્રાન્ચ ઓફિસે જશે, જ્યાં હાલ આરોપીઓ અને જે જે કહી શકાય કહી શકાય કે જે ઘટના સાથે સંકળાયેલા જે અધિકારીઓ છે તેમના પણ હાલ નિવેદન લેવાની કામગીરી છે તે ક્રાઇમ બ્રાન્ચ ઓફિસે ચાલી રહી છે અને ઘટના સ્થળની પણ તે મુલાકાત કરે તેવી શક્યતાઓ પણ હાલ સેવાઈ રહી છે. જી.
રાજકોટ ટીઆરપી અગ્નિકાંડને લઈને સરકારનું વલણ સખ્ત બન્યું હોવાનું જોવામાં આવ્યું છે. રાજકોટના ત્રણ આઈપીએસ અધિકારીઓને હટાવ્યા બાદ રાજકોટ મનપા કમિશનરને પણ હટાવી દેવાયા છે. હાલમાં તેમના સ્થાને ઔડાના સીઈઓ ડીપી દેસાઈને રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર બનાવાયા છે. તો દેવાંગ દેસાઈ મનપાના નવનિયુક્ત કમિશનરની ચાર્જ સંભાળતાની સાથે એક્શન મોડમાં આવેલા જોવા મળ્યા. અગ્નિકાંડને લઈને કમિશનરે મનપાના અધિકારીઓ સાથે તાબડતોબ બેઠક બોલાવી હતી.
રાજ્ય સરકારના હુકમને આધીન રાજકોટ મ્યુનિસિપલ કમિશનર તરીકેનો ચાર્જ સંભાળેલો છે. સૌ પ્રથમ તો નામદાર હાઈકોર્ટનો આદેશ અને સરકારના આદેશ મુજબ જેટલા ગેમિંગ ઝોન જે ચાલતા હતા તે ગેમિંગ ઝોનની તપાસ કરી અને તેને બંધ કરાવવાની કાર્યવાહી ચાલે છે. મહદઅંશે આ કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે એવી પ્રાથમિક માહિતી મને મળી છે, પણ તેમ છતાં પણ જો કોઈ બાકી રહી ગયેલા હશે તો એને સામે પણ કાર્યવાહી થશે. લોકો મોટી સંખ્યામાં એકત્રિત થઈ શકે છે એવા જેટલા એકમો છે, એ ખાસ કરીને એન્ટરટેનમેન્ટ એક્ટિવિટીવાળા એકમો છે, રેસ્ટોરન્ટ છે જ્યાં આગળ લોકો મોટી સંખ્યામાં એકત્રિત થતા હોય છે, આવી કોઈ હંગામી જ્યાં ડોમ્સ કે એમાં કોઈ પ્રવૃત્તિ થતી હોય કે જેને ફાયર સેફ્ટીના નોર્મ્સનું પાલન કરવાનું હોય, આવા એકમોની સામે અમે તપાસ માટે ઝુંબેશના રૂપમાં ટીમ મોકલી અને કાર્યવાહી કરીશું.
રાજકોટ ગેમઝોન અગ્નિકાંડ મામલે પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી હતી. પોલીસે મોડી રાત્રે ધવલ ઠક્કરની આબુ રોડ ઉપરથી ધરપકડ કરી. ગેમઝોનના મુખ્ય ભાગીદાર ધવલ ઠક્કરને chief judicial magistrate B P ઠાકરની કોર્ટમાં હાજર કરવામાં આવ્યો, જ્યાં કોર્ટે તેના તેર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
આજે ધવલ ઠક્કર નામના આરોપીને, જે ધવલ એન્ટરપ્રાઇઝ નામની પેઢીથી ગેમ ઝોન ચલાવતા હતા અને ગઈકાલે મોડી રાત્રે એટલે કે વહેલી સવારે આજે રાજસ્થાન અને Gujarat ની બોર્ડર પરથી જેમની ધરપકડ કરવામાં આવી છે, એમને ચૌદ દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડની માગણી સાથે રજૂ કરવામાં આવ્યા હતા. આજે પણ ગઈકાલની જેમ વિસ્તૃત દલીલો ચાલી. સરકાર તરફે મેં રજૂઆત કરી, બાર એસોસિએશન તરફે પ્રમુખ સાહેબે રજૂઆત કરી અને આરોપીઓના વકીલોએ પણ વિસ્તૃતપણે રજૂઆતો કરી. જે તમામ રજૂઆતોના અંતે નામદાર અદાલતે આરોપીને તેર દિવસના એટલે કે તારીખ દસ છ બે હજાર ચોવીસના સાંજના ચાર વાગ્યા સુધીના પોલીસ કસ્ટડીના રિમાન્ડ પણ સોંપેલા છે. મુખ્ય મુદ્દાઓ દલીલના એ રહ્યા કે આ આરોપી બનાવ બાદ બનાવના દિવસે આ આરોપી રાજકોટમાં હતો તેવું તેના નિવેદન પરથી જણાઈ આવેલ છે. બનાવ બાદ એ તુરંત જ નાસી ગયેલ. એમના કહેવા મુજબ તે પહેલાં અમદાવાદ ગયેલ, અમદાવાદથી પછી તે રાજસ્થાન બાજુ જ્યારે ભાગી જતા હતા તે દરમિયાનમાં બીજા જિલ્લાની પોલીસે તેમને ડિટેન કરી અને રાજકોટ પોલીસને સોંપેલ હતા. તો એ અમદાવાદ ગયેલ ત્યારે અન્ય કોઈ આરોપીને મળેલ કે કેમ? અમદાવાદ અહીંથી રાજકોટ બનાવના દિવસે હોવા છતાં રાજકોટથી તાત્કાલિક બનાવ બન્યા બાદ ભાગી જવા પાછળનું શું પ્રયોજન હતું, એ તમામ મુદ્દાઓ તેમજ જે ગઈકાલે મુદ્દાઓ હતા એ તમામ વિશેષ મુદ્દાઓ પર આરોપીની પૂછપરછ જરૂરી હોવાથી ચૌદ દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડની માગણી કરવામાં આવેલ.
રાજકોટના નવા પોલીસ કમિશનર તરીકેનો ચાર્જ સંભાળ્યા બાદ બ્રજેશ ઝાએ રાજકોટ શહેર અને જિલ્લાના પોલીસ અધિકારીઓ સાથે બેઠક કરી હતી. A C P crime, D C P crime, S P અને રાજકોટના તમામ પીઆઈ મીટિંગમાં હાજર રહ્યા હતા. બેઠકમાં ટીઆરપી ગેમઝોનની ઘટના અંગે ચાલી રહેલી તપાસની દિશા, આરોપીની પૂછપરછ, ફરાર આરોપીની શોધખોળને લઈને જરૂરી પૂછપરછ કરવાની સાથે કમિશનરે દિશા નિર્દેશ આપ્યા હતા. મૃતકોના સ્વજનોને મૃતદેહ સોંપવાની જવાબદારી જે વિસ્તારમાં પીઆઈને સોંપાઈ છે તેને લઈને પણ ચર્ચા કરાઈ હતી. સમાચારમાં વાત કરીએ, કાળજુ વલોવી કાઢે એવી રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. ત્યારે સરકારે રાજ્યના દરેક શહેરોમાં આવેલા ગેમિંગ ઝોનમાં તેમજ ભીડભાડવાળી જગ્યાઓ પર લોકોની સેફટીને સંદર્ભે એકમોના સંચાલકોની વ્યવસ્થાને લઈને તપાસના આદેશ કર્યા છે. ત્યારે સરકારના આદેશ અનુસાર તાપી જિલ્લામાં આવેલ વિવિધ ગેમ ઝોનમાં, સિનેમાઘરોમાં પણ ફાયર વિભાગની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
તાજેતરમાં જે રાજકોટમાં જે ઘટના બનેલ છે એના સંદર્ભે રાજ્ય સરકાર તથા અમારા ફાયર અધિકારીઓના આદેશ મુજબ વ્યારા નગરપાલિકા અને એની આસપાસમાં ચાલુ હોય એવી ગેમ ઝોન કે જ્યાં વધારે એક્ટિવિટી, પબ્લિક ગેધરિંગ જ્યાં વધારે થતું હોય એવા વિસ્તારમાં ચેકિંગ કરવાના અમને આદેશ મળેલ. જે આદેશ અનુસાર અમે વ્યારા નગરપાલિકામાં કોઈ અત્યારે ગેમ ઝોન એક છે નહીં, પણ આસપાસમાં જે ગેમ ઝોન છે એની અમે સ્થળ તપાસ કરેલ તપાસ કરેલ અને એમને સૂચન આપેલ, ફાયર લક્ષી જે અમારે સૂચન આપવાના હતા એ સૂચન આપેલ છે અને ટોકીઝોમાં પણ અમે ચેકિંગ હાથ ધરેલ છે અને આગળની કાર્યવાહી જે પ્રમાણે આગળ અમારા ઉચ્ચ અધિકારી અમને સૂચન આપશે એ પ્રમાણમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સરદારનગર દેશી દારૂની ભઠ્ઠી ઉપર રેડ. સિલ્વર જ્યોત ચાલીમાં દેશી દારૂની ભઠ્ઠી ઉપર રેડ પાડવામાં આવી. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા. એસએમસી સ્ક્વોડે છ આરોપીની ધરપકડ કરી છે. દેશી દારૂનો વોશ સહીનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. ગીર સોમનાથમાં કલેક્ટરે જાહેર સલામતીને લઈને આગવી પહેલ કરી જાહેરનામું બહાર પાડ્યું. Fire safety, lift licence, fire N O C જેવા જરૂરી ડોક્યુમેન્ટો લોકો સરળતાથી જોઈ શકે તે રીતે રાખવાનો હુકમ કર્યો. ત્રીસ દિવસની મુદતમાં બોર્ડ નહીં લાગે તો કડક કાર્યવાહી કરાશે. રાજકોટ આકસ્મિકની આ ઘટનાને પગલે ગીર સોમનાથ જિલ્લામાં ભવિષ્યમાં આ પ્રકારની ગંભીર ઘટના ન બને તે માટે ગીર કલેક્ટર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે.
કોઈ પણ સામાન્ય પ્રજા છે એ જ્યારે કોઈ થિયેટરમાં પિક્ચર જોવા જાય કે કોઈ સર્કસ જોવા જાય કે કોઈ પણ નાટક કે કોઈ મોલ કે આવા ગેમ ઝોનમાં જાય ત્યારે એને નોલેજ હોતું નથી કે ભાઈ આ જે જગ્યામાં હું જાઉં છું એનું ફાયર સેફ્ટીનું એની પાસે એનઓસી છે, એને બિલ્ડિંગ યુઝ પરમિશન લીધેલી છે કે એને કંઈ લિફ્ટ વાપરતું લિફ્ટનું કોઈ સેફ્ટીનું સર્ટિફિકેટ લીધેલું છે કે ઇલેક્ટ્રિકલ જે એના સાધનો છે એ પ્રોપર એના સર્ટિફાઈ થયેલા છે કે કોઈ સીસીટીવી લગાડેલા છે કેમ, તો એનાથી અજાણ હોય છે અને નિર્દોષતાથી અંદર વયા જાય છે. અને આનો ફાયદો છે એ સંચાલકો પણ ઘણીવાર લઈ લેતા હોય છે અને એમને એમ ચલાવતા હોય છે. એટલે આજે હમણાં ડ્રાઈવ આપણે રાખીએ છીએ એના ઉપરથી અમને મને એવો વિચાર આવ્યો કે ભાઈ આવી રીતે એક ડિસ્પ્લે કરાવીએ કે ભાઈ જે સ્પર્શતા મુદ્દા છે કે ફાયર એનઓસી, તો એમાં લખે કે ભાઈ મારું ફાયર એનઓસી આ તરફનું છે, આ તરફનું રિન્યુ છે. લિફ્ટ, તો લિફ્ટ પણ મેં ઓલરેડી સર્ટિફાઈ કરાવી છે. ઇલેક્ટ્રિફિકેશન તો મેં વેરીફાઈ કરાવ્યું છે. સીસીટીવી તો મેં લખેલા છે અને વિકાસ પર અંગે લીધે છે અને બિલ્ડિંગ યુઝ પરમિશન પણ અમે જે તે લીધે છે. એ આખું એને ડિસ્પ્લે કરવાનું રહેશે, લોકો જોઈ શકે એવી જગ્યાએ એને ડિસ્પ્લે કરવાનું રહેશે, જેથી જે પ્રજા જે જાય છે એને ખબર પડે કે ભાઈ આ હું જે જગ્યાએ જાય છે એ જગ્યા સેફ છે અને કોઈ અકસ્માત કે એવું બનવાની શક્યતાઓ નહીવત છે. એટલા માટે આ જાહેરનામું આપણે બહાર પાડીએ છીએ. ત્રીસ દિવસની અંદર ત્રીસ દિવસ લોકો સમય આપ્યો છે કે આ પ્રકારનું બોર્ડ બનાવીને લગાડી દે. એટલે ત્રીસ દિવસની મર્યાદા એ લોકો માટે છે કે એ લોકો પોતાનો આ જે ડિસ્પ્લે બોર્ડ લગાડી દે. ત્રીસ દિવસ પછી અમે ચેકિંગ ચાલુ કરશું અને જે નહીં લગાડ્યો તો આ જે એની એકસો અઠ્યાસીની જે એનું એફઆઈઆર દાખલ કરાવશું.
કચ્છના ખેરા ગામમાં મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાન અને સ્વામિનારાયણ મંદિર ખેરા દ્વારા ત્રિદિનાત્મક જ્ઞાન યજ્ઞ મહોત્સવનો ઉત્સાહ સાથે પ્રારંભ થયો છે. મહોત્સવના બીજા દિવસે પાંચ ગજરાજ પર મુક્ત જીવન સ્વામી બાપાની નગરયાત્રા નીકાળવામાં આવી. આ નગરયાત્રામાં દેશ વિદેશના હરિભક્તો જોડાયા હોવાનું જોવા મળ્યું. તેની સાથે શ્રીજી બાપાના ભુજ આગમનની ઝાંખી રજૂ કરવામાં આવી. આ ઉપરાંત એક ઘોડેસવાર મંડળ, બે કલાત્મક રથ અને વિદેશથી આવેલ સ્કોટિશ પાઇપ બેન્ડ સહિત કળશધારી તેમજ વેશભૂષાઓ સાથે બહેનો જોડાયા હોવાનું જોવામાં આવ્યું. વિશેષ રૂપે નગરયાત્રામાં ગજરાજ અને પાઇપ બેન્ડે ખૂબ આકર્ષણ જમાવ્યું હતું.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર કેરા એના વાર્ષિક પાટોત્સવ અંતર્ગત ત્રિદિનાત્મક જ્ઞાન યજ્ઞનું આજે આયોજન કરવામાં આવેલું છે. મહોત્સવનો આજે બીજો દિવસ છે અને ભવ્ય પાંચ ગજરાજ ઉપર નગરયાત્રા રાખવામાં આવી છે અને એ નગરયાત્રામાં ઘનશ્યામ મહારાજ, જીવન પ્રાણ અબજી બાપા, શ્રી ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપા, વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ અને જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ અને વિશાળ સંતો હરિભક્તો દેશ વિદેશથી પધાર્યા છે અને બધાને આનંદ ઉલ્લાસ છે અને આવતીકાલે પણ આ રીતનું જ આયોજન ભવ્ય રાખવામાં આવેલું છે.
વડોદરાના કરજણ નેશનલ હાઈવે અડતાલીસ પર પાલેજ ભરૂચ રોડ પાર કરેલા ટ્રકમાં બાઇક ભટકાતા બેના મોત નીપજ્યા હતા. પાલેજથી ભરૂચ ભાઈ અને બહેન બાઇક ઉપર નોકરી અર્થે જઈ રહ્યા હતા, એ જ દરમિયાન આ અકસ્માત થઈ ગયો, જેમાં ભાઈ બહેન વસીમ મંસૂરી અને સાહિસ્તા મંસૂરીના મોત નીપજ્યા. ઘટના લઈને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને પીએમ અર્થે કરજણ સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. રાજકોટ અગ્નિકાંડ બાદ ગાંધીનગર ફાયર વિભાગ દ્વારા ગેમિંગ ઝોનની તપાસ કરવામાં આવી હતી. ઓગણીસ જગ્યાની તપાસ હાથ ધરાઈ, જેમાંથી ચાર સ્થળે ઘણા સમય પહેલા ગેમિંગ ઝોન બંધ થઈ ગયા છે. ગાંધીનગરમાં પાંચ એવા ગેમિંગ ઝોન એરિયા છે, જેમાંથી ત્રણ લોકોએ ફાયર સેફ્ટી લીધી છે, બે પાસે ફાયર એનઓસી નથી. કેટલાક ગેમિંગ ઝોનમાં નાની મોટી ત્રુટીઓ સામે આવતા સંચાલકોને નોટિસ આપવામાં આવી છે.
મોટી ત્રુટીઓ એ ચાહે ફાયર સેફ્ટીની હોય, ઇલેક્ટ્રિકલ સેફ્ટી હોય, કન્સ્ટ્રક્શન સાઇટ તરફથી હોય કે પરમિશન આરએનબીમાંથી કે કલેક્ટરેટમાંથી પરમિશન લેવાની હોય, પોલીસની પરમિશન લેવાની હોય, જેને જે લાગુ પડતું હોય એમાં એ એક પણ પરમિશન ના લીધેલી હોય અથવા તો એક પણ સેફ્ટી પોઈન્ટ ઓફ વ્યૂ કંઈ પણ નાની મોટી ત્રુટી હોય એ એ બધાનું સઘન ચેકિંગ થયેલ છે. અત્યારે હાલમાં સરકારશ્રીના આદેશ મુજબ બધા જ ગેમિંગ ઝોનને બંધ કરી દેવામાં આવ્યા છે અને એ લોકોને લેખિતમાં આદેશ કરી દેવામાં આવેલ છે કે તમારે જે કાંઈ સર્ટિફિકેશન લેવાના હોય, જે કાંઈ તમારે સેફ્ટી પોઈન્ટ ઓફ વ્યૂ તમારી જે નાની મોટી ત્રુટીઓ હોય એના ફૂલફિલ કરવાનું છે અને એના પછી સરકારશ્રીનો આદેશ અને આ બધી તમારી જે પરમિશનની પ્રોસિજર અને જે ત્રુટીઓ ફૂલફિલ થશે ત્યારબાદ જ એને ફરીથી ચાલુ કરવાના આદેશ આપવામાં આવશે. માં જેને ફાયર એનઓસીની રિક્વાયરમેન્ટ હોય એવા બે ગેમિંગ ઝોન છે જેને ફાયર એનઓસી રિક્વાયરમેન્ટ છે અને નથી લીધી. અમુક જે ટોટલ મળીને પાંચ ગેમિંગ ઝોન છે જેને ફાયર એનઓસીની રિક્વાયરમેન્ટ છે અને એમ એની અંદરથી ત્રણે લીધેલા છે, બે એવા છે જેને ફાયર એનઓસી લીધેલ નથી. બાકી જે ગેમિંગ ઝોન અથવા તો જે આઉટડોર ગેમિંગ ચાલતું હોય એમાં ફાયર એનઓસી લેવાની રહેતી નથી, પણ ફાયર સેફ્ટીના ઉપકરણો રાખવાના હોય છે. જે નાની મોટી ત્રુટીઓ જેમાં જોવા મળી છે એના રિપોર્ટ કરવામાં આવ્યા છે અને એની અંદરથી સાઠથી સિત્તેર ટકાએ ફૂલફિલ કરી દીધા છે. માત્ર વીસથી ત્રીસ ટકા એવા બાકી છે જે ત્રણ દિવસની અંદર એના ફાયર સેફ્ટીના ઉપકરણોમાં કંઈ બાકી રહેતું હશે તો એ કરી દેશે.
જૈન શાસન ધુરંધર મહારાજા શ્રી વિજય વલ્લભ સુરીશ્વરજી સમુદાયના ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત વિજય નિત્યાનંદ સુરીશ્વરજી મહારાજા અમદાવાદના આંગણે પંજાબથી વિહાર કરતા પધારેલ છે. જૈન શાસનના સાધુ તથા સાધ્વીજી ભગવંત માટેના ઉપાશ્રયનું તેઓ ખાતમુહૂર્ત કરશે, જેનો લાભ હજારો સાધુ સાધ્વી ભગવંતને મળશે. ભારતની આ પ્રથમ જૈન ઇન્ટરનેશનલ સ્કૂલની શરૂઆત હરિયાણાના અંબાલા ખાતે કરી છે. ત્યારબાદ સુરત ખાતે મહાવીર જૈન વિદ્યાલય જૈન ગર્લ્સ હોસ્ટેલનું ખાતમુહૂર્ત કરશે, જેમાં હજારો છોકરીઓને ભણવાનો લાભ મળશે.
पालड़ी विस्तार में दशा पोरवाल के पास में ही एक विशाल भूमि पर विजय वल्लभ समता जैन भवन का निर्माण कार्य प्रारंभ होने जा रहा है। उसका भूमि पूजन और खनन का विधान कल गुरुदेव के सानिध्य में संपन्न होगा और जल्दी से जल्दी ये भवन बन के तैयार होगा, जिसमें कि अहमदाबाद पधारने वाले साधु साध्वी जी भगवंत वहाँ पर स्थिरता कर सकेंगे, अपना अध्ययन अध्यापन कर सकेंगे और साथ में कोई भी स्वास्थ्य संबंधी यदि उनको कोई सुविधा चाहिए तो वह भी वहाँ पर उपलब्ध करवाई जा सकेगी, ताकि वह अपनी तप जप आराधना उत्तम रीति से करके अपनी आत्मा का कल्याण साध सके और सभी को धर्म की प्रेरणा दे सके। निर्माण है वह जल्दी से जल्दी करवाने का विचार है, क्योंकि गुरुदेव ये चातुर्मास पालिताना करेंगे और हम चाहेंगे कि चातुर्मास के बाद में गुरुदेव जब पुनः अहमदाबाद अगले वर्ष पधारें तो इसका उद्घाटन कार्य तब तक संपन्न हो और इस संकुल का संपूर्ण निर्माण का लाभ एक ही भाग्यशाली ने संपूर्ण संकुल निर्माण का लाभ लिया है। यू एस ए निवासी डॉक्टर श्रीमती मीराबेन और डॉक्टर श्री जसवंत भाई मोदी, उन्होंने बड़ी उदारता से इसका संपूर्ण लाभ लिया है।
પાવરગ્રીડ વીજ કોર્પોરેશન દ્વારા ખેડૂતોના ખેતરમાં વીજ લાઇન નાખવા બાબતે હવે સુરત જિલ્લા ખેડૂત સમાજ અને ખેડૂત ઉગ્ર બન્યા છે. પાવરગ્રીડે બળજબરી કરતા ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરાઈ રહ્યો છે. આ બાબતે બારડોલી ખાતે ખેડૂતોની સાથે રાખી ખેડૂત સમાજની એક અગત્યની બેઠક યોજાઈ હતી. જો સરકાર પણ યોગ્ય નિરાકરણ નહીં લાવે તો જિલ્લા કલેક્ટર કચેરી સુધી ટ્રેક્ટર રેલી યોજી વિરોધ કરવામાં આવશે.
યેનકેન પ્રકારે ગતગડા કરીને ખોટા ખોટા માણસોને, ત્રાહિત માણસોને મોકલીને ગેરકાયદેસર કામો કરવા માંગે છે. બીજો એક ઇસ્યુ છે જે તમારી સામે આવશે. એ લોકોએ નોટિસ આપેલી છે બારસો ને ચુમ્માલીસ સર્વે નંબર તડકેશ્વરની. આમાં બારસો ને ચુમ્માલીસ સર્વે નંબર છે અને એ લોકો કામ કરે છે બારસો ને તેતાલીસ સર્વે નંબરમાં.
આ ભાઈને નોટિસ જ નથી મળી. એટલે અમારું કહેવું છે કે આ લોકોએ કોઈ સર્વે પ્રોપર કર્યા નથી, બધા ગતગડા ચલાવતા છે અને ધાક ધમકી આપીને એ લોકોને કામ કરવું છે, જેનો ખેડૂત સમાજ અને સમગ્ર ખેડૂત આલમ ખૂબ વિરોધ કરે છે. હવે એ લોકોએ જાહેરનામું જ્યારે પ્રગટ કરે તો જાહેરનામું સ્પેસિફિક જાહેરનામું હોવું જોઈએ કે એ જાહેરનામામાં ગામનું નામ, તાલુકાનું નામ, એની એની સાથે સર્વે નંબર, ખેડૂતનું નામ અને બધી ડિટેલ હોય, જેમાં પોલ પોલની ડિટેલ હોય અને પોલની સાથે જે કંડક્ટર જતા હોય, જે તારના રેસા જતા હોય એની પણ ડિટેલ હોવી જોઈએ. એ પણ કોઈ ડિટેલ એ લોકોએ આપી નથી. એ લોકોએ ખાલી થોડા થોડા અંતરે ખેડૂતો જેના ખેતરમાં થાંભલા આવવાના છે એને જ નોટિસ આપેલી છે. એટલે અમારો એ વિરોધ છે કે તમે એ ગેરકાયદેસર.
ખેડૂતોને ખોટી રીતે દબાવીને અને ખેડૂતોની મહામૂલી જમીનનો બરબાદ કરવા તરફ જ્યારે આ જઈ રહ્યા છે ત્યારે આજની કોન્ફરન્સ બોલાવવાનો અમારો એ પણ ઈરાદો છે કે આપના માધ્યમ દ્વારા સરકાર દ્વારા આ વાત પહોંચે અને સરકાર આ બાબતની કોઈ નીતિ નક્કી કરે. જ્યાં સુધી Gujarat સરકારને લાગે વળગે છે ત્યાં સુધી, Gujarat ના વીજ ઉત્પાદનને લાગે વળગે છે ત્યાં સુધી Gujarat રાજ્ય પોતે જેટલી જરૂરિયાત છે એના કરતાં પોતે વધુ વીજ ઉત્પાદન કરે છે. એવા સંજોગોમાં આડેધડ રીતે લગભગ ત્રીસ ગીગાવોટનું સોલાર પાવર જનરેશન કરવા માટે અદાણી પાવરને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે અને એનું transmission Power Grid Corporation of India Limited કરે છે. Gujarat ની પાવરની જરૂરિયાત બાવીસથી ત્રેવીસ હજાર મેગાવોટની છે. અઠ્યાવીસથી ઓગણત્રીસ હજાર મેગાવોટનું Gujarat રાજ્યમાં જ્યારે જનરેશન થાય છે ત્યારે આ વધારાનું જનરેશન કરીને અને Gujarat માં જ કરીને શું પ્રસ્થાપિત કરવા માંગે છે એ વાત પણ અમે લોકોને, ખેડૂતોને, Gujarat ના ખેડૂતોને અને દેશના ખેડૂતોને સમજાતી નથી. એટલે આપ
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.